ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ એક્ટિવિટી અંતર્ગત વિવિધ યુનિવર્સિટીઓ અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે મતદાન જાગૃતિ અભિયાનમાં સહભાગિતા અંગે MOU કરવામાં આવી રહ્યા છે. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા તથા ફર્સ્ટ ટાઈમ વોટર અચૂક મતદાન કરે તેવા હેતુથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આ પ્રકારના કાર્યક્રમો થકી યુવાનોને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ અભિયાન અંતર્ગત ahmedabad જિલ્લા ચૂંટણી તંત્ર અને ગુજરાત યુનિવર્સિટી વચ્ચે મતદાન જાગૃતિ અંગે MOU કરવામાં આવ્યા. યુવાનોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજમાં મતદાન જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરી યુવાઓને લોકશાહીના મહાપર્વના સહભાગી થવા પ્રોત્સાહિત કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાત યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર PM Patel, યુનિવર્સિટીના પ્રાધ્યાપકો તથા વિવિધ વિભાગોના વડા, સ્વીપ એક્ટિવિટીના નોડલ ઓફિસર યોગેશ પારેખ અને મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા.